ચોટીલામાં મોલડી ગામ પાસે હોટલ પર દરોડા પાડવામાં આવ્યા છે. મોટી મોલડી ગામ પાસેથી હોટલ પર દરોડા, પંજાબી ઢાબા પર હોટલ અને દરભંગા હોટલ પર દરોડા. બંને હોટલમાંથી મળ્યો મોટા પ્રમાણમાં જ્વલનશીલ પદાર્થ. સિત્તેર લાખ સિત્તેર હજાર સાતસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. તો ચોટીલાથી આ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મોટી મોલડી ગામ પાસે હોટલ પર દરોડો પાડવામાં આવ્યો. આ દરોડા દરમિયાન મોટી માત્રામાં જ્વલનશીલ પદાર્થ મળી આવ્યો છે. સિત્તેર લાખ સિત્તેર હજાર સાતસો પચાસ રૂપિયાની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે અને આગળની કાર્યવાહી કરવામાં આવી છે. પંજાબી ઢાબા હોટલ અને દરભંગા હોટલ પર દરોડા પાડવામાં આવ્યા હતા. આ દરોડા દરમિયાન આ બંને હોટલમાંથી મોટા પ્રમાણમાં જ્વલનશીલ પદાર્થ મળી આવ્યો છે. આ જ્વલનશીલ પદાર્થ મળી આવતાની સાથે આગળની કાર્યવાહી કરવામાં આવી છે. સિત્તેર લાખ સિત્તેર હજાર સાતસો પચાસની કિંમતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે દરોડા દરમિયાન અને હાલ આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ જ્વલનશીલ પદાર્થ અહીંયા શા માટે રાખવામાં આવ્યો હતો, ક્યાંથી આવી રહ્યો હતો, અહીંયા સંગ્રહ કરી શું કરાતું હતું, તે દિશામાં પણ તપાસ કરાશે.